અરે જો દારૂ ના હારો હોશ થઈ જશે, કોઈ ખબર નહીં. અરે ખાધું કે નહીં ખાધું લે?
ઓ કાકા, ઉભા તો ખરા, પેલા કાળુબાન ગાડીનું મુહૂર્ત નહીં કરવા દેવાનું.
હા, કોનું લે?
પેલો કાળુબાન ગાડીનું કાલ તો આવીને કઈ જાય. ઉભા તો ઉભા તો
અલ્યા હું નવી ગાડી હવારે લાવ્યો છું, એનું મુહૂર્ત કોણ કરશે લે?
પણ હાલ તો ઉભા તો, તમારી ગાડી છે પણ કાળુબાન હેલે ગાડીનું મુહૂર્ત કરવાનું. ઉભા તો ઉભા તો
નહીં આપું તાર સાહેબ, શું જવાનું નહીં તારે, તું બેહીને સોનું માનું.
કાલ કાલ તો કઈ જાય છે તમારી યાર.
હા હું એ નહીં જવું છે, તું બેસ કર બહાર, શું જવું નહીં.
હળો ખડો પડે કીધા વગર
તાણ હું ગોડે મને શાંતિથી.
તમે વળી ઊંઘે ઊંઘે રહો, જાણો ઊંઘે ઊંઘે રહેવાનું છે આપણને નહીં.
હા હું એ તો નહીં જવું છે તારે, નહીં જવું કે કોઈને નહીં જવાનું, નહીં જવું શું જવાનું નહીં.
લ્યો અડો અડો, ઉભા તો ઉભા તો તમે હું જોઈ જાઉં બધા સંભળ બે લે.
ના.
એને નહીં લઈ જાઉં તો પાછા કે હવે આ કેમ ના લાયા જસુભાઈ ને, એટલે મારે જવું પડશે.
ઉભા તો કરે કાકા, ઉભા તો ઉભા તો
અલ્યા ઓહો હો હો. અલ્યા જસુભાઈ, અલ્યા પેલા કાળુભાઈ ની ગાડીનું મુહૂર્ત કરવા જવાનું, છોકરોને હેડાડ્યો ને તમે એકલા રહી ગયા છો, હું
હા કોણ છે લ્યા ભાઈ?
લ્યો
લેવા આવ્યો છું.
કોણ છે તમે?
આ સંભળ બે લે.
કોણ છો?
શેમ કોણ છે
હા
અરે શમનબા છે, શમનબા
કુટુંબનો? ચમનબા નહીં?
હા માર ભાઈ છે.
હા,
મોટા ભાઈ જડો.
બે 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 હા બે બે
ઓળખતા નહીં? બધું બેહો બેહો તે. અલ્યા અલ્યા હું યાર બે અરે છોકરા ઉઠાડ કે લે.
બે બે કે લ્યા, પણ
શમનબા હું થવા ઉઠાડો ઉભા થતા નહીં.
અલ્યા હવારાનો યાર આવી રીતના.
પણ બેહો તો ખરા, શાંતિ રાખો.
અલ્યા બેહેલો જ છું, શાંતિ છે બોલો.
હું કરું છું કે હળો
ઈવાના ગાડીનું મુહૂર્ત કરવાનું છે કાળુભાઈને, તે જવાનું છે.
એને કરવું હોય તો કરો, મારા આભાર નહીં.
શ્યામ અલ્યા ના ચાલે યાર, તમે એકલા રહી જાઓ ચાલતું હે?
ના બધું ચાલશે. એને મને બોલાવે તું પેલા દાડા,
અલ્યા પણ અમન બધાને કહેવરાયું તું, એટલે તમે નતા જાણ ઘેર બહાર હતા,
મારા આબુ જ નહીં. પણ તમને કહેવરાય, તમે જો આ બધા એટલા બધા. એટલે પણ તમને કહેવરાય, તમારે મને ના કહેવું પડે?
પણ છોકરા નહીં કીધું
નહીં કીધું મને એને.
કીધું છે કાલ કાળુભાઈ કઈ જતા કાલ તમે
તાણ
તાણે યાર
નતા કહેવાય તો દારૂ પી જતા પીયા છે.
આવી રીતના હાઠ્યો ચાલો તો પછી કુટુંબમાં રાખશી રીતે રહે લ્યા.
એને મારા નહીં મેળવવા, મારા નહીં આપવું.
હલો કાકા, મારા હગાની વાત કરી છે કાળુભાઈ, તમે વળી
જો કહું અને પહેણવાની ઉતાવળે કાલ હવારે તારી બાયડી લાવી આલું ભાઈ, તું વાત કરે છે તાણે આ પહેણવાની ઉતાવળે વાન
તે ઉતાવળ કરે જ કે તે ઉતાવળ કરે એ રે તો પોસી વાળો એવો છે ને કે બધો હગવાનો બધો ભૂમિઓ સાથે હગું કરાવશે.
તમે બોતો બોતો પકડી બોતો ગયો.
કાલ હવારે બાયડી લાવી આલું, કાલ હવારે લાવી આલું.
પણ શેવરીથી લાવી આલે તું તું તો તું તો નીચા લીધા ડખા દારૂ ના કરે છે.
શેમ છે રીતના લાવી આલું એટલે? અલ્યા ગામમાં મારી ઇજ્જત કેટલી છે,
આ જોજા
અને ઇજ્જત નહીં એ તો એના ઓઠે હગું છોકરા થઈ જાય ને પરણી જાય, તારા વાદે છોકરો વાઢો રહે.
ગામમાં ઇજ્જત કેટલી છે મારી. એ બાયડી લાવી આલે ને તો મારે પૈણાબોય નહીં તાણે.
અલ્યા તો પરણાવો પડે છે એમ ના પડે?
જો એ તો હું પરણાયો લ્યા ભાઈ, હું પરણાવું, હું પરણાવું.
અલ્યા વાળ વેલો એમનેમ ના ચડે, વાળ હોય તો વેલો ચડે. એ તો હગું કરાવનાર કરાવરાવો, તમારાથી હગું એમને શું ખોળવા દો
લ્યો કે તાર તમારી એટલી બધી હેડતીઓ છે, તમે નહીં લાવતા ભત્રીજાનું?
તે અમારે એટલું બધું
તાણે કેમ
કાકા કાકા ઓછું બોલો.
એના પછી આવે બધું આવે.
તમારા ગામમાં મોટી બોર ના આવી લ્યા. કેમ ના ગામમાં મુઠ્ઠી બોર ના આવું તમારો.
મુઠ્ઠી એટલે તારો ભાઈ એમ તો
કાકા ઓછું બોલો, ઓછું બોલો.
તારે દારૂ પીવો એ દારૂડિયાની ગામમાં ઇજ્જત છે લીધે ખબર છે ને?
દારૂ પીવે છે એટલે નહીં કશું ના હોય, પણ દારૂડિયો કી છે ને એટલે કોઈ હગું કરવા મારી આવતું નહીં.
તારે ગામમાં તમે જરા ખાલી એક ઓટો તો મારો, કેટલું નોમ છે મારું.
અમને બધી ખબર તમારે જેટલી બધું સાલે એ તો કોઈ કોઈ તમારું કોઈ છોકરું યા ઓળખતું નહીં.
ચમનબા
હા,
ઓહો હોય તો ધ્વજા જ ચાલુ છે, આ કથાઓ તો મટી જ ના હોય તો.
મિલતા આવું.
અરે આવો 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 અરવિંદભાઈ આવો.
લે હળો, પેલા કાળુબાન ગાડીનું મુહૂર્ત છે તો ગાડી મંદિરે પહોંચી.
મારા નહીં આવવાનું જો અરવિંદજી.
હું ઊંટને સારો મેલ દઉં, ઊંટને સારો મેલ દઉં હું.
અલ્યા પણ કઈ કઈ થાશ્યા માણસ
અલ્યા નહીં જવાનું, સારો એ મેલવાનો મેલ નહીં જવાનું, શોય જવાનું નહીં જો.
એ તારો મેળવા દે ભૂંડ પૂછે મારા.
હોભળો, તમારો ભાઈ છે અને એ તો મોટો છે તે તો બધું બોલે.
અરે બોલો બધી વાત, પણ પૂછવા તો એને આવવું પડે ના આવવું પડે મને?
હું તમને નહીં પૂછ્યું કયો,
તાણ એ ગાડી લાવે તાણ મને કહેવા આવ્યો છે ને?
એ તો કઈ ગયા હતા પણ તમે ઘેર નતા, આ તમારો ભત્રીજો ઘેર નતો.
જો અન્યાભાઈ, એ kalubha ખરા ત્રણ દાડાથી આવીશ કે હવાના પી પીને ફરી તો કે આવા તને.
તમે પી પીને હુઈ રહ્યો છો પછી હું કહેવાનું હોય કયો?
એટલે હું ગામમાં ભેળો થતો નહીં.
લ્યો હળો, એ તો આપણો ભાઈ છે, એવું ના રખાય. લ્યો હટજો હળો.
સાંભળો, આ તમારા બેનાથી મોનથી આવું છું,
ચમનબા તમે કોક તો કયો.
હા હા,
અલ્યા એ
સાંભળી લ્યો.
અને આબુ પડે યાર, આપણા ભાઈની ગાડી લાયેલો છે, કેટલો હરખ હોય કયો.
ખબર
ગાડીમાં બેસીને ચોય ફરવા નહીં જવું પડે.
એમ નહીં, તમારા બેનું મૌન રાખું છું અને આવું છું. અને જો મને કોઈ આડાઉડી કણ બોલશે ને તો હું નહીં મેળાવે આપણે બેનું.
અરે ના બોલે, ના બોલે ભલા
અલ્યા ભાઈ
હા
તું હેડ ને ભલા આદમી, તારા
આદમી, હળો ને.
હા,
વાદે તો ફરી મારી ઇજ્જત નો કચરો થાય છે.
કશું ના બોલે.
કચરો તો અમે થઈ ગયો છે, અમે કોઈ બાસી રહ્યો
લ્યો લ્યો
તારે વાત કરે છે
નહીં,
લ્યો
તે તારે
અમે કશું રહ્યો નહીં.
લ્યો સંપલ
હું કશું
જો
હળો
નહીં રહ્યું, હેડજો હળો.
અમે હું આવું તો છું જ.
તું મારો ભાઈ નહીં તારે
હા ભાઈ તો ખરો, આવું છું અરવિંદજી, રમેશજી વાપરી લ્યો.
હા હા તઈ હડો, કશું તમને કોઈ બોલો
હા, તમારી બેની શરમમાં આવું છું.
ના ના, કોઈ ના બોલે, લે હળો.
નહીં, આવા મુહૂર્તમાં કોઈ ના બોલો.
અને જો મને લગી રહે એ કશું કે હા ને તો આપણે નહીં
નહીં કે નહીં કે તમારે પેલે.
કશું નહીં કે હેડ
મેળાવે.
ના ના કોઈ નહીં કે હડો, તઈ અમારું મન આઈને હડો.
હા હા, એમ. હા, તમારે બેનું મન રાખું છું.
હા રડો, હા સંપલ પહેરજો.
ઉભર મને ચંપલ પહેરવા દે, ઉભર પર.
હા
સંપર્ક પહેરો. અલ્યા આ પરફારા બે જણા આયા, ઈવાનું કેવું માન્યું અને પોતાના ભાઈનું તો કેવું માન્યું નહીં. જો મારે નહીં આબુ, તમે જો નહીં આબુ.
હડો હડો તમે હડો આમ હડો, એક હડો જો જો
શમ પરફારાનું કીધું માન્યું, આ પરફારા બે જણા વાહમાની આયા એ માન્યું અને પોતાના ભાઈની તો વાત
પણ પણ મારી વાત તો હોભળ તું,
બસ લ્યો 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 લ્યો
વાપરતો જ નહીં તું.
મારી વાત હોભળ તું.
શું વાપર્યું
સો સો મહિને મારા વગડા આવા ભત્રીજા હું તું જોઉં છે ને.
કે આવી રીતના
બસ
અને આ તો મારા ભાઈબંધો છે,
લ્યો હડો, બોલ્યા વગર હડો, મુહૂર્ત કરવા તો નહીં કરવાનું.
તારો પગ તકતો નહીં ને નોમ નોમ છે પણ
ગામમાં નોમ છે બે ભાઈબંધોનું, તને ખબર છે?
બસ એ
તારા
તાણી
એ શમલભા, મારો મારે વાત શમલભા મારી વાત સાંભળો.
કારણથી તો હું હમું તો ભૂલી ગયો છું યાર.
તાણી
અને હમું તો પી પી કરી કરીને ડખા કરે થયો આવા તારા ઘેર.
આ એ શમલભા,
હા હા, હળો હળો હળો
એ તો બધું
શમલભા મારી વાત
ખરા, મુહૂર્ત
તારે
બસ
તો હા.
છે, એ બધું પડતું મેલો.
બસ એ શમલભા શમલભા, આ કાકો મોની ગયા છે ને તમે સારું છે, kalubha મારે હગું કરાવી દે યાર.
મુહૂર્ત તો કરશું.
હા પેડ
અલ્યા કરા હા
તમે જે ભેડું મારશો નહીં.
લે કીધું કે પહેણા છે.
પણ
હા kalubha હગું
લ્યો હડો,
હગું તો કરાવશે, હગું તો
કરાવ લે, પેડ પેડ
લ્યો હડો
એ તો મેં કીધું
પેડ જો કે પહેણા છે, પહેણાવું તને.
કાકા, હડો હડો,
હા kalubha પહેણાવું. હા કા
લ્યો હડો,
પરણાવશે પરણાવશે હે ને ભાઈ
મારે નહીં આવું, એ kalubha હગું કરાવ, મારે નહીં આવું.
લ્યો હડો.
ના, kalubha હગું કરાવ, હું નહીં આવું.
છોકરો છે આ આવી
તમે હેડો, એવું
તમે હડો.
રીતના હટ્યો હું કા ચાલે છે
ના હોય. આવી હટ ના લેવાય
ના, પણ એનું
લોકોની.
યાર, તમારે હકું છે, હટ ના
હગું મારે નહીં તો તું
લેવાય.
લો
એમ નહીં.
એનું હગું કરાયેલું જો અરવિંદજી રમેશજી હું નહીં રાખું.
એ તો તમારા
મારા પત્રીકા તો હું
અલ્યા
પણ હાલ
લાયો.
હોભળો તું એમને
મુહૂર્તમાં હડો, આપણે હગું હાલ નહીં કરવાનું યાર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે બધા આખો
હા, અને કે બોલો બોલો.
ઉભો રહો.
બરાબર. તારા માટે તો જીવ આલી દઉં, પણ ખાલી એક વીસ રૂપિયા મને આલે છે
વી હું તું માગી એટલા આલું, વી એની જો વાત.
તો વીસ રૂપિયા આલતા છે.
હા, વી હે આલું હે,
હા બસ બચી જાય આપણો કોમ. લે આપણે મુહૂર્તમાં જવાનું થાય કે જવું જ પડશે.
પણ જહું ફાઇનલ.
હમ
પણ મેં કીધું એ આપણી શરતે
લેવડો ખરો, મોડું થાય તો પેલા કાળુબાને
પેલા હું જી આવું ને પછી બધી વાત.
જો કે વાને વળી પહેરવાની ઉતાવળે આવી ગઈ સાલ નાલ. જો કા
અલ્યા બરોબર છે,
પેલા કાળુબાને ચારના કલાકથી
તાણ તાણ
એ તો કે તો ખરો છોકરો છે તે.
જતા રહે ગાડી લઈને.
જો કા પહેણી જાય સાલ નાલ.
પરણાઈએ પરણાઈએ.
તમારે મોય પી પી
પેલા કાળુબાને કલાકથી ગાડી લઈને જતા રહે છે. જોડો, એમ નહીં જવાનું, આમ જવાનું છે.
એ જતા રહ્યા તે હું હું આ રસ્તો એમ જાય છે લ્યા,
ઓમ જવા અને રસ્તાની તો હુજ જ પડતી નહીં.
આર્યો આર્યો રસ્તો ગામમાં સુરેલમાં આવી જાય ગાડી.
અને અને કે હું ઓમ કઈ ના હું છોકરાને ઓમ પરણાવી દઉં, હું પરણાવી દીધું.
હોય જવાનું. અલ્યા પરણાઈ દ્યો, પરણાઈ દ્યો.
ના પરણાવી હે, તારું કામ છે
તાણે જમીન જતે વીઘો મેલું,
કે હું લાલ છે
અમે તમે બધી લડાઈઓ મેલો તો
તાણે
આ વીઘા જમીનમાં,
સારું છે.
વળી બેની ઝઘડી હતી વળી ઝઘડી આવી ગઈ.
તાણે વીઘો મેલીને પરણાવું, પણ પરણાવું તો ખરો ને, વટકે સાત પરણાવું.
વીઘા જમીનમાં હું પરણાવું? વીઘો જમીન જ છે ને,
તાણે
અરે તમે
વાત કરે
વટકે સાત પરણાવું, તને હજી શું ખબર છે?
તમે તમે બે ભાઈઓ લડ્યા લડ્યા મને બાયડી વગરનો રાખશો.
અલ્યા પરણાવું છું, તું કા
એના
પણ આ
બીવાય છે યાર?
કરતા મોની દઉં.
માનતો નહીં,
હડો
તાણ તાણ
કરવાનું હું આરે જે જે એનું
હડો તમે હડો.
આ રહ્યું હગું મારા ગુજામાં,
કેવું માને છે.
ફૂટ્યા કર હડો,
જો
આ રહ્યું
હાલ હગું કર્યા.
ગુજામ હગું છે લ્યો, હાલ પરણાઈ જાવ છે.
ગુજામાં જ હગું છે મારા પાસે.
તાણે એવા તો મારા ભાઈબંધો
એક હતા
એ તો દારૂડિયા ગુજામાં થકો રાખી ના કર્યું કર્યું.
છે.
એટલે તમારે નહીં દઉં, નહીં દઉં, નહીં આબુ અમાર તો.
હા તો હા નહીં જવું લ્યો, અમારે નહીં આબુ. જો જો સહિત જે
ઓ
હે ભાઈ
કરું કરો.
કાકા,
એ
જો
ઓ કાકા, હડો ખડો, કામ
નહીં દઉં
તાણ
હેરાન કરો છો એ
હે ભાઈ ભાઈ
અમારે નહીં આબુ લ્યો.
ના, હડો હડો હડો.
અલે અરે એવું ના ચાલે યાર.
આવી રીતે હેડ યાર, હું
હડો સસુબા હડો, આ રીતના ના ચાલે યાર.
એમ અમન દારૂડિયા,
તાણ તમે મારા
ગાડીનું મન રાખો.
અમે દારૂડિયા, હા
મારો ભાઈબંધ તમે
હા એ
અમે દારૂડિયા બે જણા.
ગુજામ કહો છો એટલે
દારૂડિયા કીધા પણ એ તો દારૂડિયા
ત્રણ
એમ નહીં,
કીધા, દારૂડિયા
એટલે
આ
ગુજામાં છે કીધું
નહીં કઈ ગયા હડો હડો.
ચમનબા,
અમે હગું ના કરે એટલે,
ગામમાં કેટલું નામ છે
એટલે ગુજામ હકો છે.
હા કરે કોઈ યાર,
અમે હગું ના કરે એટલે.
ચમનબા, મારી વાત સાંભળો.
હગું કરી શકો.
આ તો એક હતા બે થયા.
હેલો, અલે કેટલા રહ્યા લે યાર, મારા મુહૂર્ત વીતા હતા તમે યાર હજી હેડ્યા નહીં ક્યારથી કહું છે? હેડ્યા છો એમ ને? હા હા, આવો આવો.
જો અરવિંદજી, હું આવું તો શું તમારી બેની શરમો બરોબર, પણ જો એ કોઈ આડવડું મને બોલશે ને એકણ મંદિર તો આપણને નહીં મેળાવે.
બોલો કે મુહૂર્ત મુકત મુહૂર્ત તો હરખું થવું ના જ જોવે એમ.
હા, એ વાત સાચી કરી, મુહૂર્ત ચોરકું નહીં જ કરવાનું.
કારણ ગાડી એ લાવવાના આપણા વાળી મુહૂર્તમાં
મુહૂર્ત
તાણ
હરખથી જવાનું, એ શું લેવાનું આપડે?
મુહૂર્તમાં નહીં એ ભાઈ, હે હોભળ, એ મુહૂર્તમાં ડખો ના કરતો કશું.
હા, ડખો નહીં, જો આડવડું બોલશે તો નહીં મેળાવે.
આડવડો તો કોણ બોલશે?
એ બોલા તો પછી મને
પણ તું મુહૂર્તમાં ડખા કરી શું સારા આવે લ્યા?
અલ્યા રમેશજી શેમ તમે કશું કહેતા નહીં
શું
અલે અલે યાર
યાર?
કે શું કે
ના બોલે યાર, એ થોડું બોલતો હ.
તાણ
આજ મુહૂર્ત કરવાનું છે ને ગાડીનું મુહૂર્ત છે યાર, નહીં બોલે બરોબર.
હા, ને તો નહીં મેળાવે હો પાછો.
તમારે ખરા ને ટેન્શન નહીં લેવાનું, હું શું ટેન્શન લેવાનું.
હા,
હડો પણ આ
અને ગામમાં મારી આ ઇજ્જત કેટલી બધી.
તમે અભણ અભણ કેન્સર વાળા છો પડી રહે.
આ ઇજ્જત. હા હા
આ તો કને કે હે આ મારો ભાઈ છે તો મને શું કે હે કે દારૂડિયા ચોથી લઈને આવ્યો છે.
હા એ તો અમને ખબર, અમે હાટા ભાઈ ભાઈ
અલ્યા દારૂડિયો ક્યાં છે? નહીં જવું હેઠ.
અલે
આ દારૂડિયા છે અમે.
રવા દે.
યાર કા દારૂ નહીં, દારૂ નહીં કે હળો
આ દારૂડિયા દારૂડિયા છે અમાર દારૂડિયા નહીં આબુ. આ મુહૂર્ત કરો તાય તાર કરો તાય તાર જો.
કરો.
અલ્યા હેડ ભાઈ હેડ, હવેરું છે અને રહી
એ દારૂડિયા નહીં આવતા.
તમે મોની જો, અને આ તો આવડું મોટું મુહૂર્ત છે ને તમારા ભાઈની ગાડીનું આજ મુહૂર્ત છે, એટલે તમારે મોની જવું પડે યાર. નહીં શું છે બધું તમારા માથા આવશે જાણ જાણ.
અને મોનવું જ પડે કે કેવું ના મોને કોઈને.
બધું એમ બોલી છે, તું બોલે નહીં નહીં મેળો આવે, બોલવાનું નહીં,
કેમ તું બોલે નહીં?
લેડો કાકા, હડો ખડો મોડું તો કર્યા હડો.
ખબર ના પડે ને બોલ બોલ વધારાનું તણ.
કેમ ખબર ના પડે? આવી રીતે ડોગો તકતો નહીં.
અરે ભાઈ તમે શાંતિ શાંતિ આવો, હું પેલા છોકરો બોકરો બધા પ્લે કરું, મંદિર ગાડી લઈ જવું બરાબર? તમે મંદિરે જ આવજો. હું કીધું?
હા હા, અમે અમે આવીએ છીએ મંદિરે.
હા હા રેડ હેડ હેડ, તો અમે આવીએ છીએ બધા આવીએ. હેડ હેડ હેડ,
હા, આ પાછું વધારાનું કોઈ કરતા નહીં વાટમાં.
વધારાનું કશું નહીં થાય.
કશું કોઈ કરવું નહીં, હેડ ને તું સોનું મનું.
પેડા ખાવાથી શું વધારાનું કરવાનું હોય?
હવે કાળુભા આવી ગયા. હોભળો, કાળુભા આવી ગયા. હવે હેડો મંદિરે.
હા રેડો.
આમ મંદિર.
હા તમારું મૌન રાખો બેન, નહીં બોલવું.
હા મામા બોલે બોલ્યા વગર હેડજો, બોલ્યા વગર હડો.